બહુ જ ગંભીર પ્રશ્ન છે. છેલ્લે 8 મહિનાથી એક પણ પાટો આરોગ્યમાં આવ્યો જ નથી, તો આ પાટો કેમ નથી આવતો? મેં ચોપડા તપાસ કરતા જે તે અધિકારી, હાજર અધિકારીને પૂછતા એમને કહ્યું કે જે અધિકારી આ નિભાવે છે, જેની જવાબદારી છે, જે રજા ઉપર છે, એમના ટેલિફોનિક વાતચીત થઈ. અધિકારી એવું કીધું કે અહીંયા પાટો પડ્યો છે. એમના સ્ટાફે શોધખોળ કરી પણ પાટાની કંઈ આ મળ્યો જ નહીં. આખા એ સેન્ટરમાં ક્યાં પાટું નહોતું. મેં સીડીએચઓ સાહેબને, ટીડીએચઓને ફોન કર્યો કે આવી ગંભીર પરિસ્થિતિમાં જો તાત્કાલિક વસ્તુ ના મળી રહે તો કરવાનું શું? આ દવાખાનું જો ગામમાં બનાવવા આવ્યું હોય, એમાં તાત્કાલિક સારવાર ના મળે પાટા જેવી, તો આ દવાખાનું મારા ગામમાં જરૂર નથી. તેથી મેં પોતે તાળાબંધી કરી. પાટાના બિલો ઉધર્યા છે. આ એકલા સંખારીનો પ્રશ્ન નહીં, સમગ્ર પાટણ જિલ્લાનો કહી શકાય કે બિલો જે પ્રાઇવેટ ગ્રાન્ટ આવે છે, સરકારીમાં ગ્રાન્ટ આવે છે, એમાં એ ગ્રાન્ટથી બિલો ઉપડે છે પણ પાટા આવતા નથી. હું આમાં પુરાવા સાથે કહી શકું, આનો શેડો જિલ્લા પંચાયતના ઠેઠ મેન અધિકારી સુધી પહોંચશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.